એક વર્ષ પહેલાં આપણે મિની વ્લોગ લીધો હતો પ્રીતિએ, મારી બેનના સગાઈનો ઘરેણા. તો ત્યારે તમે બધા કહેતા હતા કે ભાઈ કેમ વ્લોગ મોટો ન લીધો? તો ભાઈ ત્યારે અમે ખાલી ઘરેણા લીધા હતા, કાંઈ વ્યવહાર નહોતું રાખ્યું ને વ્યવહાર હવે રાખવાનું છે. ને આ વખતે વ્લોગ એ આવશે ને જમાડવાના બાકી છે, એમ કહેવાય ને મોઢા હેઠા કરવા પડે, મારા મા કહેતા, તો મોઢા હેઠા કરવાના છે, જમાડવાના છે. તો એ આજે બધું લેવા જવાનું છે. ટૂંકમાં જમાડવાના આજે નથી, પણ 2 તારીખે રાખેલ છે આપણે. એક દિવસ કાલનો દિવસ આડો છે, આમ તો તમારા માટે એક દિવસ આડો છે. તો આજે બધું લેવા જવાનું છે ને ઘરેણાને બધું જે લેવાનું હતું, જે વ્યવહારની વાત હતી. અને હારવાર લગ્ન લખવાના છે 2 તારીખે, 10 દિવસ, 10 તારીખે લગ્ન હોય છે ટૂંકમાં. કા બધું
10 તારીખે તો બધા પતી જાય. પહેલા લગન લખાઈ જાય, લગન લેવાઈ જાય અને બ્લોગે આવી જાય. ઓલા સુંદરી ઓઢાડવાની બધા વસ્તુ આવી જાય.
કંચન હું કે કાંઈક કહેતો હતો આગળ, એમ કાંઈક બોલતો હતો, મેં સમજ્યો ને.
કે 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 કે
હું મને તો જો હું કહી દઉં
કાંઈ નહીં, એમ કહો બધા લગ્નમાં પોગી જશે એમ.
ઠેક લગ્નમાં તો પોગી જતો ભાઈ. ને અત્યારે મારા માં ને જાય છે લેવા બકાલું બકાલું જમાડવાનું છે.
વ્યવહારમાં પોગી જશે.
તે બટેટા તો કટો લઈ આવ્યા, હવે શું લેવા?
વટાણા હિંગુ.
વટાણા હિંગુનું શાક રાખવાનું છે. તો પ્રીતિને તો ત્યાં જવાનું છે રાજુલા બધું.
લાવી લે જાય ને મારે તારી મમ્મી પાસે લાવી લે હમાય.
<laughs> વિશ્વા જાગી ભાઈ, વિશ્વાનું ગુડ મોર્નિંગ 10 વાગે થયું છે ભાઈ.
મમ તો કરવું નથી તારી
કાં વિશ્વા?
કહી દે ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કહી દે તો બેટા, કહી દે, કહી દે ગુડ મોર્નિંગ. હું જાગી ગયેલી છું, હું જાગી ગયેલી છું.
કતરાય કેટલી કતરા શું આને એટલી બધી.
કંચને ત્યાં જવાનું છે વ્યવહારમાં, તો આગળ 4 થઈ જાવ
હા.
કંકુ પગલા કરવા.
ને, મસ્તના 4 થઈ જાવ, પછી આગળ એક આપણે મસ્તનો વીડિયો બનાવવાનો છે.
હાલો ચાલ.
કા પ્રીતિ? પ્રીતિ તારે 4 થવાનું છે હો.
મારે તો કટકામાં તૈયાર છે.
કટકામાં ન હાલે, હાડી બાડી પહેરીને.
નાઈને એટલા લુગડા ધોઈ નાખી જે હુખાવાની સમય ન થોડા, કેમ કે મારી વિશ્વા રોવા મળે થી એટલે અડધા હુખાઈ દીધી. જોઈ લીધી, આ બધા હુખાઈ દીધી વિશ્વાને બરાખ્યા બરાખ્યા બધા એટલા હુખાઈ દીધી. પ્લસમાં હવે મારા સાહેબને કામ છે ઘરના, જોઈ લીજે. શું કરવાની બાબુ?
બધો કલર કર્યો, ઝારિયા બાકી રહી ગયા સારે છે, તો એમાં સિલ્વર કરી નાખી,
જોઈ લી, સિલ્વર નથી, ગોલ્ડન છે.
ગોલ્ડન ભૂલાઈ ગયું,
તો હું કઈ કે આ ગોલ્ડન કલરની કર નખાય બારી તો સારું લાગશે કા બાબુ?
ભૂલાઈ ગયું સિલ્વર. હમ અહીંયા ખાલી જાવડા.
આ લીસે આમાં ભેરાવાનું તો હું આપ લોકો બતાવી દઉં. જોઈ લીસે, આ બવણા તો કલર પાસા કરી નાખી આ બવણા પર આ કરવું પડે ને, આના બેગર તો કેવા લાગે, કેમ લાગે? તો આ પેલા ખખેરી નાખીએ કે બાબુ?
હા, કાટું છે ના હોય યાર, જવું છું એમ તો ના.
ઝાલર બાલર છે હો. કાટ તો નથી
હું કેવું માણા નાઈને કોઈ ફ્રેશ થયો, પાછા કપડા પહેરું બીજા,
આપકા તો આ હોય 10 વખત કાઢવાની.
પાછા કપડા કાઢું.
કેટલા જોડ લુગડા આપ લોકો હુખાઈને પછી આપ લોકો બતાવ કે કેટલા લુગડા થઈ ગયા.
એક દી ગણવા છે લાડ
મારા સાહબને તો લાડ થાય, ઘડીએ પડે કાઢવાની. મારે તો થાકી જાવ, મને ગોઠે નહીં કે ઘરમાં મેકી દેવા કહે દે, મેકી દે મેકી દે. મને એવા સારું લાગે નહીં એટલે હું ધોઈ રાખું, આ કાઢી રાખતે, હું ધોઈ રાખું, આ કાઢી રાખતે. તો ચલીએ કઈ નહીં, મારા સાહબ કરી નાખેંગે પછી હું બતાવું. મારે જવાનું છે બાબુ, કાં જવા મારે?
વ્યવહારમાં. પ્રીતિ જાય, પ્રીતિને કંચન જાય છે વ્યવહાર મારી ચાર સગાઈ ગામમાં ને ગામમાં.
વ્યવહાર કહેવાય. હા, તો મારે અહીંયા જવાનું છે, અહીંયા ગામમાં ને ગામમાં હું તો ચલીએ, મારે હાડી પહેરવાનું છે, મારા પોલકા ખોવાઈ ગયા હે ને, આ પહેરું હાડી શું કરું?
ચાર થઈ જાવ તું.
તો આ ધોરા પહેર લીધી, ધોરામાં ભરે નથી ભરતા. આપ લોગ જરા કમેન્ટ કરીને બતાવીએ કે હું હાડી પહેર લઉં પછી આપ લોકો હું જોરા. બપોરના 12 બજી ગયેલા છે, હું વ્યવહારમાં ગઈ નથી, કેમ કે મારી મોટી જેઠાણીનો કંચનબેન બધા લોકો વહી ગયા હે, હું નથી ગઈ કેમ કે મારી બીચવા નાની છે, રોવે. જો લીજો આપ લોગ. બેટા, તારે નથી રમવા? મારી વિશ્વા તૈયાર થઈ ગયેલી હતી કા બેટા? વિશ્વાને બુપા હું કર રહે हैं, हूँ आप लोग को જોડાવ. વાહ, आप तो होना नहीं बारी बना दिए।
હજી બહારથી કલર બાકી છે, અંદરથી પેલા કર્યો છે.
જો લીજા, સુનહરી કલર મારા સાહબ કર રહે हैं, મસ્ત લાગશે, થઈ જાય પછી લાગશે મસ્ત, ઝકાસ લાગશે કા, સારું લાગશે. તો ચલીએ, મારા બ્લોગમાં બને રહીએ. હું જાઉં હવે રાંધવા, રાંધીને પછી મારા એક વિડીયો બનાવવાની છે. પછી રાજુલાવાળાને કોલ આવ્યા. હલો, હા, હું એમ કહું કે કલર લે લી હે જાગુબેન, તો મોટા કલર લે લી છે ગાજી લી છે જાગુબેન આપણા માટે. આ શું કહેવાય, ઝારિયા, ઝારિયા કહેવાય, તોરણ, તોરણ ને ઝારિયા લઈને આવી છે. ચલીએ, હું આપ લોગ કો ખોલીને બતાવું કે આના ડિઝાઇન કેવા છે, પછી આપ લોગ બતાએગા કે જાગુબેન કેવા લાઈ હે. મસ્ત છે, મને તો બહુ મસ્ત લાગે આ બ્લુ નું વ્હાઈટ કા. જોઈ લીજે, આ તોરણના ડિઝાઇન છે, એવા કેવા લાગે, બહુ મસ્ત લાગે.
3000 નું એક આ ને બે નાના નાના એમ ને?
હા, ના, બે ઝુમખો તો.
ઠીક, બે ઝુમખ હોય.
બે આની અરે આનું આ જુદો કેમ આવ્યા?
એ તો ખાલી એમ જ લગાડવાનું.
લટકણીયા સાઈડમાં.
આ કારું થઈ જાય હો.
ના, એ જેવું જેવું
એક જ ભેગું જ છે.
એવા નહીં.
જોઈએ એમ.
આ ઓલા ઓલા ધોરા ધોરા ટપકા છે, આનું આવે આમાં.
આનું આવે, આને ઓલું કરવું પડે.
આ છે, આ થઈ જાય.
તે તો એકમાં જ છે, ખાલી હેલું જ.
ને ભાઈ ઝુમક જો આવડા હશે. આ ઝુમક.
હા.
વાવ, ઝુમક ક્યાં છે પ્રીતિ? ઝુમક નો રખે હાથમાં?
ઝુમક તો બહુ સારું લાગે.
હા હા.
આમ આવી જાય, આમ આવી જાય, આમ આવી જાય, આમ આવી જાય બધું.
હા, પૈસા વસૂલ છે.
મસ્ત લાગે.
તાર લેવું? ક્યાં લગાડવું?
કા લગાડવા?
ઘર હારા હોય તો ભાઈ આમાંનું મજા આવે.
ઈ હા. આ તો ઝૂમ.
એ બધું ભેગું આવી બધા.
હા.
3000.
નહીં, 4000માં બધું ભેગું. આ 1000 રૂપિયાનું અલગ છે, પણ ભેગો હશે તમને.
ચાર એટલી વસ્તુ આવી ગયો તો ભાવ તો જો પ્રીતિ.
હા, આ શું કરવાનું?
આ રાખો, આ લેવું જ પડે.
કેમ, આને કેવું થાય?
આ શું છે? ઝાડવું દ્રાક્ષ.
જાંબુડા, હા.
દ્રાક્ષનું ઝાડવું છે ભાઈ.
આ લાકડીના છે હો.
હા, લાકડી.
હા, એ લાકડાના છે.
બહુ મસ્ત છે. આને તો શું છે મને આ ખબર નથી પડતી.
આ માણામાં દે, આ દે એમ.
લે ટૂંકમાં આણા બાકી નો રાખે હોય ને બધું આવી જાય.
આ છે ને ગણપતિ ગમે ત્યારે બેઠા છે ને તો આ નાખવા રાખવાના. આ હામિયું, આ બે હિહાન, બે આ યેલું ને આ જાંબુડા, એટલું વસ્તુ.
અરે વાહ, તો ચલીએ હવે પેક કરવા લાગીએ. ચલીએ આઈએ ગાય ગા બી હેઠે જવાનું છે જોરાવા. ચલીએ ચલીએ જોઈ લીધે અહીંયા અમારી હાહુમાં બધું અટાણું ના વસ્તુ લઈને આવી ગઈ, કેમ કે વ્યવહાર નથી બધાને જમવાની હોય ને એટલે.
હા તો બટેટાનો કટો આખો ઠલવી નાખ્યો, વટાણા ફોલી નાખ્યા આપણે આવ્યા હતા 5 કિલો.
મારા સાહુ હા 5 કિલો વટાણા ફોલી નાખી હાહુમાં. કાં છે હું આપ લોકો જોરાવ.
ક્યાં મૂક્યા?
ચલીએ
ક્યાં કોબી ફોલે હોય
આ ત્રણ સંભારો બનાવવા માટે કોબી, આ વટાણા જોઈ લીધી અહીંયા ફોલીને મેકી દીધી. અહીંયા કોથમીરી છે, પ્લસમાં શું છે કાંઈ નથી. હવે આ તો પહેલાની છે. આ છે ને રજાઈ લઈને આવી, આ જોઈ લીધી આપ લોકો. આ તો તહાણા બહાણા પહેલાની છે. મતલબ મેં બધું વસ્તુ થોડીક થોડીક આવી ગયેલા છે, હજી થોડાક વસ્તુ લેવા જવાની બાકી છે, વરના બધું આવી ગયેલા છે.
અમે હતા સવારમાં પછી પાછા આગળ આવ્યા બપોર.
મારા કાં ગયા કલરના ડબ્બી
કલરના ડબ્બી નથી
આપ લોગ જોઈ લીશે.
એ
વ્યવહારમાં બનાવવાની છે શાકના. આ શાક એટલા બની જાય કેટલા આપ લોગ અનુમાન લગાવી લેશે કે કેટલા મણા આવશે, તો એટલા બટેટા પ્લસમાં વટાણા ફુલેવરનું આમ તે બધા નાખીને કેટલા શાક બનશે. બને ત્યારે હું જોવરાવું આપ લોકો. જોઈ લીશે કંચન મેં નબુ પાલા હે વ્યવહારમાં રાંધવાની છે ને. જોઈ લીજે કેવો મસ્ત મસ્ત મોટા મોટા ટમેટી છે, કા ટમેટી છે પર કેવા મસ્ત મસ્ત છે હો. પણ બહુ જોઈ લીજે કેટલું છે લાટ બધા.
ટમેટા ભાઈ વાડીના લાવ્યા છે, વાડીમાંથી.
કંચન મેં હવે ફૂટલા ફૂટલા કાઢીને ચટણી બનાવવા. આમાં એક બીજા કલર હતા બહુ ગીરા, હું આગળ ખાધી કાં ગયા ખાવા આપકો બહુ મસ્ત મસ્ત છે.
નહીં હો, નહીં નહીં, ટમેટા નો ખવાય. પ્રીતિએ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. જમવામાં છે જો ભાઈ ફુલેવરનું શાક, ફુલેવર બટેટા, દૂધ, તીખા મરચાં. હવે લાડવા છે ને જમણવાર હતો નાથી પ્રીતિ લાવી છે ભાઈ. ને ભજીયા,
ઓહ
આવા હેના ભજીયા છે, ફૂલાઈ ગયું ફુલેવરના ભજીયા.
ફુલેવરના
શાક તો ભાઈ અમે લાડ શાક બનાવ્યું ભાઈ, જોજામાં છે પેલા બધા એ તો કોઈ હેઠે બધા એમ કે તમે કેટલું શાક ખાઓ, ખરેખર અમે લાડ શાક બનાવીએ.
હજી તો ઓછું છે કહીએ.
એટલું જો બે બે વાર લઈ લઈએ એટલે સવારે થોડુંક વધે, સવારે સાયને થોડુંક રાખજો, રોટલી યાર શાક ખાવું પડે એટલે અત્યારે રાખી સવારે ખાઈ લેવાનું. સવારે અલગથી ન બને, સવારમાં ખાલી જરીક વરદાન કહેવાય ને, વરદાન એટલું ખાવાનું હોય. તો ભાઈ કાંઈ નહીં, મસ્ત મસ્ત કલર થઈ ગયો છે. આગળ ખાઈને પછી પાછો ઓલા બારી બારણા કરવો છે. ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. લાઈક શેર કમેન્ટ કરના, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.